તમિલનાડુના દક્ષિણી જિલ્લાઓમાં છેલ્લા બે દિવસમાં ઇતિહાસમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે અને જેમાં દસ લોકોએ જીવ ગુમાવ્યા હતા અને સામાન્ય જનજીવન ખરાબ રીતે પ્રભાવિત થયું છે અને સર્વત્ર પૂરના પાણી ભરાયા. તમિલનાડુના મુખ્ય સચિવ જીવદાસ મીનાએ જણાવ્યું હતું કે થૂથુકુડી, તિરુનેલવેલી જિલ્લામાં વરસાદ સંબંધિત ઘટનાઓના કારણે અત્યાર સુધીમાં દસ લોકોના મોત થયા છે અને અન્ય વિવિધ જિલ્લાઓમાં ઓછામાં ઓછા વીસ હજારથી લોકો હજુ પણ ફસાયેલા છે અને જેમને બચાવવા માટે ભારતીય સેના અને નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ યુદ્ધના ધોરણે કામ કરી રહી છે અને અભિયાન દ્વારા આ અત્યાર સુધી એકસો સાઠ રાહત શિબિરોની સ્થાપના કરવામાં આવી હતી અને રાહત શિબિરોમાં લગભગ એક લાખ સિત્તેર હજાર લોકો રાખવામાં આવ્યા છે અને ફસાયેલા લોકોને તેર હજાર પાંચસો કિલો સામગ્રી.